નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રત્ન કલાકારોને હની ટ્રેપમાં ફસાવતી મશરૂ ગેંગ સામે 6 દિવસમાં 3 ફરિયાદ. ખંડણી વસૂલતો ગેંગનો સાગરીત સીસીટીવીમાં કેદ. સુરતમાં 29 ગેંગ સક્રિય હોવાનો ઘટસ્ફોટ. સુરતમાં રત્ન કલાકારોને હની ટ્રેપમાં ફસાવી મસ મોટી રકમ પડાવતી મશરૂ ગેંગનો 6 દિવસ પહેલાં પર્દાફાશ થયા બાદ અત્યાર સુધીમાં 3 પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હની ટ્રેપમાં શિકારને ફસાવ્યા બાદ તેની પાસે ખંડણી વસૂલવા ગયેલા ગેંગના સાગરીતો સીસીટીવીમાં કેદ થયા છે. સુરતમાં રત્ન કલાકારોને હની ટ્રેપમાં ફસાવી મસ મોટી રકમ પડાવતી 29 ગેંગ સક્રિય હોવાનો પોલીસની પ્રાથમિક તપાસમાં ઘટસ્ફોટ થયો છે. ગેંગના સભ્યો સોશિયલ મીડિયા અને લિફ્ટ મેળવવાના બહાને રત્ન કલાકારોને ટાર્ગેટ કરતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. મશરૂ ગેંગ સામે 6 દિવસમાં 3 ફરિયાદ. હનીટ્રેપ નંબર 1, 29 જુલાઈના રોજ કતારગામ વિસ્તારમાં એક હીરાના કારખાનામાં કામ કરતા 44 વર્ષીય યુવાન પણ હની ટ્રેપનો શિકાર બન્યો હતો. અસ્મિતા બાબુ ભરડવા નામની યુવતી જે તે જ કંપનીમાં કામ કરતી હતી, તેણે ફોન પર મીઠી મીઠી વાતો કરીને યુવાનને ફસાવ્યો હતો. 16 જુલાઈ 2025ના રોજ અસ્મિતા યુવાનને કતારગામ લિંબાયા ફળિયા પાસે મળવા બોલાવી સ્વસ્તિક ફ્લેટ એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં લઈ ગઈ હતી. ત્યાં બે અન્ય મહિલા પણ હાજર હતી. ફ્લેટના એક રૂમમાં અસ્મિતા અને યુવાન હતા. એ જ સમયે 3 શખ્સ રૂમમાં ઘૂસી આવ્યા અને પોતાને પોલીસ તરીકે રજૂ કર્યા હતા. તેમણે I card પણ બતાવ્યા અને પોતાના નામ સુમિત મશરૂ, અલ્પેશ પટેલ અને રાજુ જણાવ્યું હતું. ડુપ્લિકેટ પોલીસે યુવાન અને અસ્મિતાને હાથકડી પહેરાવી દીધી અને પોલીસ સ્ટેશન લઈ જવાની તેમજ મીડિયા બોલાવવાની ધમકી આપી તેમના ફોટો પણ પાડી લીધા હતા. બાદમાં સુમિતે બળાત્કારનો ગુનો દાખલ ન કરવા બદલ 20 લાખની ખંડણીની માગણી કરી હતી. યુવાને 1.5 લાખની વ્યવસ્થા કરી શકવાની વાત કરતાં સુમિતે 5 લાખની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. હની ટ્રેપ નંબર 2, 21 જુલાઈના રોજ કતારગામમાં રહેતો એક રત્ન કલાકાર આ હની ટ્રેપનો ભોગ બન્યો હતો. આરોપીઓએ તેને સોશિયલ મીડિયા પર પોતાની જાળમાં ફસાવ્યો હતો. હની ટ્રેપમાં ફસાવ્યા બાદ રત્ન કલાકાર પર દુષ્કર્મ જેવા ગંભીર આરોપ મૂકીને તેની પાસેથી પૈસા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ રત્ન કલાકારે કતારગામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ભોગ બન્યાની ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હની ટ્રેપ નંબર 3, 2022, સોરી, 22 જુલાઈ 2025ના રોજ લસકાણા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે 15 મે 2025ના રોજ બનેલી ઘટના સંબંધિત હતી. 51 વર્ષીય ભોગ બનનાર રત્ન કલાકાર બાઇક લઈને જઈ રહ્યા હતા ત્યારે કામરેજ બાજુથી ધર્મિષ્ઠા રૂપારા ખોલિયા નામની મહિલાએ લિફ્ટ માગી હતી. લિફ્ટ આપવાના બહાને બે બાઇક પર પાછળ બેસી તે બાઇક પર પાછળ બેસી ગઈ હતી અને ત્યારબાદ તેણે પોતાની ગેંગના સભ્યોને જાણ કરી દીધી હતી. પછી આ મહિલાએ રત્ન કલાકારને મળવા અને ફરવા જવાનું કહ્યું હતું. જ્યારે તેઓ ગલતેશ્વર ગયા ત્યારે ગેંગના સભ્યો અમિત મશરૂ, સુમિત મશરૂ, અલ્પેશ પટેલ અને એક જાણીતી વ્યક્તિ ત્યાં પહેલેથી જ હાજર હતા. જ્યારે રત્ન કલાકાર અને મહિલા ગળે મળી રહ્યા હતા ત્યારે ગેંગના સભ્યો ત્યાં પહોંચી ગયા અને તેને માર માર્યો, હાથકડી બતાવીને પોતાની ગાડીમાં બેસાડી દીધા. તેમને ડ્રગ્સ અને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને 10 લાખની ખંડણી માગી હતી. રત્ન કલાકારે અલ્પેશ પટેલને એટીએમમાંથી રૂપિયા 50,000 આપ્યા હતા અને બાકીના 40,000 પોતાના સંબંધી પાસેથી લાવીને આરોપીઓને આપ્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તેણે મિત્ર પાસેથી 1.5 લાખ અને અન્ય એક વ્યક્તિ પાસેથી 1 લાખ લઈ આપ્યા હતા. એક રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવી ખંડણી વસૂલવા આવેલો ગેંગનો સાગરીત સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં ફરિયાદી પૈસા લેવા માટે તેના મિત્રની ઓફિસ પર આવે છે. આ સમયે આરોપી પણ ફરિયાદીની સાથે જ રહે છે. ફરિયાદીએ તેના મિત્ર પાસેથી 40,000 રૂપિયા ઉછીના લઈને આરોપીને આપ્યા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ મામલે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે સુરતમાં છેલ્લા કેટલાક દિવસની અંદર અમે મશરૂ ગેંગ સામે ત્રણ ફરિયાદ દાખલ કરી છે. અમારી તપાસમાં જાણવા મળ્યું છે કે 29 જેટલી હની ટ્રેપ ગેંગો સક્રિય છે. આ તમામ ગેંગના લોકો પણ અમારા રડારમાં છે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે ઉમેર્યું છે. સારી હીરાની કંપનીઓમાં રત્ન કલાકાર તરીકે નોકરી કરનાર લોકોને આ ગેંગના લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓ થકી મિત્રતા કરાવે છે અથવા તો જ્યારે રત્ન કલાકાર રસ્તા પરથી પસાર થાય છે ત્યારે આવી મહિલાઓને લિફ્ટ આપવાના બહાને ટ્રેપમાં ફસાવે છે. જ્યારે રત્ન કલાકાર શારીરિક સંબંધ બાંધે અથવા તો પ્રયાસ કરે ત્યારે આ ટોળકી પહોંચી જાય છે અને ત્યારબાદ વીડિયો બનાવીને બ્લેકમેલ કરવા લાગે છે. મોટાભાગે આ લોકો પોતાની ઓળખ મીડિયાકર્મી અથવા પત્રકાર તરીકે આપે છે અને કેટલાક કિસ્સાઓમાં પોલીસના ઓળખકાર્ડ અને હાથકડી પણ લઈને પહોંચી જાય છે. સૌથી ચોંકાવનારી બાબત એ હતી કે જ્યારે મહિલા દ્વારા હની ટ્રેપ સફળતાપૂર્વક ગોઠવાઈ હતી ત્યારે ગેંગના પુરુષ સભ્યો કોડવર્ડ ભાષામાં પેપર પહોંચી ગયું છે એવા સાંકેતિક શબ્દોનો ઉપયોગ કરતા હતા, જે તેમના ગુનાહિત કાર્યોમાં ગુપ્તતા જાળવવામાં મદદ કરતા હતા. ભોગ બનેલી વ્યક્તિ સમાજમાં બદનામી થવાના ડરથી પોલીસ કેસ ન કરતી હોવાથી આ ટોળકી અન્ય લોકોને પણ શિકાર બનાવતી હતી. આ મામલે મનોચિકિત્સક મુકુલભાઈ ચોકસીએ જણાવ્યું હતું કે રત્ન કલાકારોના લગ્ન થવામાં સમસ્યા થાય છે, કારણ કે તેઓ જે ક્ષેત્ર સાથે જોડાયેલા છે ત્યાં આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે અને ઉદ્યોગમાં અસ્થિરતા હોવાને કારણે લગ્ન માટે છોકરીઓ પણ મળતી નથી. તેઓ સાધારણ નોકરી કરીને જીવન નિર્વાહ કરે છે, જેથી તેમને ટાર્ગેટ કરવા ખૂબ જ સહેલું હોય છે. સહેલાઈથી આ ગેંગને શિકાર મળી જાય છે. સુરત શહેરમાં નિર્દોષ લોકોને હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવતી એક સંગઠિત ગેંગ, જેને મશરૂ ગેંગ તરીકે ઓળખવામાં આવે છે, જેને સુરત શહેર એસઓજી પોલીસે ઝડપી પાડી છે. આ ગેંગ મહિલાઓનો ઉપયોગ કરીને લોકોને નિશાન બનાવતી હતી અને પછી પોલીસ તરીકે ઓળખ આપીને દરોડા પાડી તેમને બળાત્કારના કેસમાં ફસાવવાની ધમકી આપીને ખંડણી માગતી હતી. તાજેતરમાં જ હીરાના કારખાનામાં કામ કરતા યુવાનને કુખ્યાત મશરૂ ગેંગે હની ટ્રેપમાં ફસાવ્યો હતો. સુરતમાં બનેલા ચકચારી હની ટ્રેપ કેસમાં એક ચોંકાવનારો ઘટસ્ફોટ સામે આવ્યો છે. સુરતમાં એક બે નહીં પરંતુ 10 જેટલી હની ટ્રેપ ગેંગ સક્રિય છે. આ તમામ ગેંગ વિશે સોશિયલ મીડિયા ઓપરેશન ગ્રુપ એસઓજીને ચોક્કસ માહિતી મળી છે અને સઘન તપાસ પણ ચાલી રહી છે. આ ગેંગ ખાસ મોડસ ઓપરેન્ડી સાથે ધનિક યુવકોને જાળમાં ફસાવવા સુંદર મહિલાઓનો ઉપયોગ કરે છે અને આ મહિલાઓને કામ માટે બ્લેકમેલિંગની રકમમાંથી 20% કમિશન આપવામાં આવે છે. હાલ પોલીસ દ્વારા આ તમામ ગેંગથી ભોગ બનેલા લોકોની તપાસ ચાલી રહી છે અને લોકોને ફરિયાદ કરવા માટે અપીલ કરવામાં આવી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.